આણંદ તાલુકાના સામરખા ગામ મુકામે એચ એલ પટેલ હાઇસ્કૂલ સરસ્વતીના કમ્પાઉન્ડમાં લાખો રૂપિયાની ગ્રાન્ટની સાયકલો ધૂળ અને કાટ ખાય છે. 2023ના શાળા પ્રવેશ ઉત્સવની વિદ્યાર્થીઓને આપવાની સાયકલો કાટ ખાયેલી અવસ્થામાં પડેલી નજરે ચડી. આજ રોજ આણંદ જિલ્લામાં સામરખા એચ એલ પટેલ હાઈસ્કૂલમાં સરસ્વતી સાયકલ સાધન સહાય 1.5 વર્ષથી કાટ ખાય છે અને ચોમાસામાં પણ તેની ઉપર કાગળથી ઢાંકીને રાખવામાં આવી, પરંતુ સાયકલ ઉપર પણ ઘાસચારો ઉગી નીકળેલ, પરંતુ સાધન સહાયનું વિતરણ કરવામાં આવતું નથી અને ઘણી છોકરીઓ 1.5થી 3 કિલોમીટર દૂર ચાલીને સ્કૂલે જાય છે. તેમ છતાં સરસ્વતી સાધન સહાય કેમ આપવામાં આવતી નથી, તો તેની તપાસ કરી આગળ કાર્યવાહી કરી સરકારને જાણ થાય તેવી અમારી ગ્રામજનોની અપીલ છે. ગ્રામજનોએ કરેલ સવાલોથી શિક્ષણ વિભાગના સંચાલકો દ્વારા અચાનક ક્રોસ કંપનીના લેબર કોન્ટ્રાક્ટરના કારીગરો બોલાવી સાયકલો સર્વિસ કરવાના કામે લાગી ગયા હતા. શું 2023 શાળા પ્રવેશોત્સવમાં આપવામાં આવતી સાયકલો વિદ્યાર્થીઓને 2024માં આપવામાં આવી રહી હોય તેમ માહિતી જાણવા મળેલ છે. શું આ વર્ષે 2024ની ફાળવેલ સાયકલો ક્યાં, જેવા અનેક સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.